કેમ છો દોસ્તો? આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું નવો બ્લોગ લઈને આવ્યો છું. તો સવારમાં રસ્તામાં જતો હતો અને એકદમ જોયું તો અહીંયા આગળ ચારામાં ભોજપુરી ફિલ્મનું શૂટિંગ ચાલુ હતું. તો મેં વિચાર્યું ચલો આપણે એમાં પણ જઈ આવીએ. તો આવી ગયો છું અહીંયા આગળ. તો તમને બતાવીશ કે આગળ શૂટિંગ કેવું કરે છે, બધા લોકોને મળ્યા, તો એ તમને આ બ્લોગમાં જોવાનું મળશે. તો મિત્રો શૂટિંગ કેવી રીતે થાય છે, કેમનું કરવાનું એ બધું તમને બતાવીશ. તો જોતા રહેજો, બન્યા રહેજો, ચાલુ રાખજો. ચલો મળીએ.
પેલો હારો આંખો કેવી કરે, મને જોઈને બીક લાગે એવી આંખો કરે ખબર. આ બધું આખું ઉપર ચડે છે.
તો મિત્રો અહીંયા આગળ પિક્ચરનું શૂટિંગ ચાલુ છે.
અહીં આપી દે, અહીં બે કોઈ બે સંસાર એના છે, એ પણ નહીં જવાનું. હા, પાછી એના
ના, બહુ નહીં રાખવાનું, પછી કરી
બોલે.
જોયું
પબ્લિક કોણ છે પછી?
આવશે બધા વેનમાં, યુટ્યુબ પર આવશે ફોટો.
આમ આગળ ના જશો, આમ પાછો રહે.
એ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો પાછળ ભોજપુરી ફિલ્મનું શૂટિંગ ચાલુ છે. અને બધા લોકોને જોયા તો એવું લાગે જાણે કઈથી આવ્યા છે બધા સાઉથના વિલનો, સાઉથના હીરો એવું લાગે. પણ શૂટિંગ સારું છે. હું અને મારા ભાઈબંધ નગીનભાઈ અમે જોવા ગયા હતા, ગમ્યું. આમાં નગીનભાઈને તો એક વસ્તુ સારું લાગી ગયું છે, તમને ઝૂમ કરીને બતાવ્યું છે, તમે જોજો મિત્રો. બહુ જોરદાર શૂટિંગ થયું, મજા આવી ગઈ. જુઓ આ ચરો કેટલો જોરદાર ચરો છે. રાતે તો તમને બીક લાગે, અંધારું લાગે, અંધારામાં તો એવો ચરો છે. અને એ આગળ અમે લોકો શૂટિંગ જોવા આવ્યા. 2 દિવસ શૂટિંગ છે, તો તમારે પણ જોવા આવવું હોય તો તમે જોવા આવી શકો છો મોરડનો ચરો. ચલો મળીએ, જય શ્રી રામ.